અંબાજીના પાડલિયામાં પોલીસની ટીમ પર હુમલાનો મામલો. કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાનું મોટું નિવેદન. વન વિભાગ પોલીસને રોકીને પછી હુમલો કરાયો. વન વિભાગ અને પોલીસની ટીમને મોટું નુકસાન થયું છે. સમગ્ર ઘટનાની વિગતવાર તપાસ ચાલી રહી છે. જે પણ અસામાજિક તત્વો છે તેમની સામે કડક કાર્યવાહી થશે. નિર્દોષ આદિવાસી ભાઈઓએ બિલકુલ ડરવાની જરૂર નથી.
જે બનાવ બનેલો છે એ અંબાજી પાસેના એક જે ગામ છે એ ગામમાં બનાવ બન્યો હતો. આ જમીન ઉપર કોઈએ અત્યાર સુધી માગણી પણ કરી નથી, ક્લેમ પણ કર્યો નથી, અરજી પણ કરી નથી. અને એમાં જે સરકારના વન વિભાગની જુદા જુદા પ્રકલ્પના ભાગરૂપે વાવેતર કરવાનું હતું, રોપાનું, ત્યારે વાવેતર કરી રહ્યા હતા ત્યારે રોકવામાં આવ્યા વન વિભાગના કર્મચારીઓને અને એના પછી એના ઉપર ટોળા લઈને હુમલો કરવામાં આવ્યો હતો અને એમાં વન વિભાગના કર્મચારી અને પોલીસના કર્મચારીઓને ઈજા થઈ છે અને ત્રણ વાહનોને ભારે નુકસાન થયું છે. એટલે આ બાબતે ફર્ધર તપાસ ચાલુ છે, અત્યારે સ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને એમાં જે કોઈ અસામાજિક તત્વો હશે એની સામે પગલાં લેવાશે. બીજા કોઈ આદિવાસી ભાઈ બહેનોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની